ઉતાર દે. મંડળ આપણું લાગુ બાલવા મહિલા મંડળ.
તાને લીલો હાલ જેને ના પહેરે એને પાંચસો રૂપિયા દંડ. જેને લીલો હજાર લઈને આવ્યા. આપણે હબરા જમ્યા પછી આપણી ધૂન છે એટલે નાચી લેવાનું. અત્યારે કોઈ ન ગાવાનું નહીં મળે. હા, એના ભેગું. સરસ સરસ સરસ, વટ નંબર. ચેવેરી આયા તો હું તો હોતી હતી તમને. અને ચો જો લીલો હાલો જો મારી દે ફરતી ભૂલી જો તે પાંચસો રૂપિયા દંડ કર્યો.
ખોવાઈ ગયો. ઊભો આપણે બેહવા દો.
અસલ સર ઉપર
પાવાગઢ કરી દેવું ના થાય.
પેલા હબરા પેલા આદમે ભાગર્યું કી રમી બધાને વજન કરી કરી મંદિરમાં લેજો, એટલે પછી શીરો ખાઈ છેલ્લે દાળ જેટલું વજન થાય છે કે કીધું ધૂન કરીએ છે એટલે જતું રહેશે. આપણે ખાઈ પીને અને હબરો આપણે ખાઈ પીને પછી આપણો વારો છે હો. એટલે પેલ પેલ ગાવાની કને ગરદી નહીં કરવાની, એ બીજા ગોમનો બધો.
બોલ બોલ કરું.